બોડેલીના ચાંચક વિસ્તારમાં શ્રીરામ કોમ્પ્લેક્ષ સામે ગંભીર આક્ષેપો, સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ અને ભ્રષ્ટાચારનો પર્દાફાશ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ચાંચક વિસ્તારમાં આવેલ શ્રીરામ કોમ્પ્લેક્ષને લઈને ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે. ફરિયાદ અનુસાર માત્ર 1012 ચોરસ મીટર કાયદેસર જગ્યા ધરાવતી કોમ્પ્લેક્ષની જમીન પર જૂના સમયમાં માત્ર 8 દુકાનો હતી, છતાં આજે તે જગ્યાએ ભવ્ય 62 દુકાનોનું ગેરકાયદેસર કોમ્પ્લેક્ષ ઊભું થયું છે. આ સમગ્ર બિલ્ડિંગ 1969માં મળેલી જૂની પરમિશનના આધારે બનાવ્યું હોવાનો દાવો છે અને ચાંચક ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી તથા સરપંચ દ્વારા બિલ્ડર સાથે મળીને ઠરાવ પસાર કરીને આ ભવ્ય કોમ્પ્લેક્ષ ઊભું કરાયું હોવાનો આક્ષેપ છે. આ કેસમાં વધુ ચોંકાવનારી બાબત એ છે કે આ સમગ્ર ગેરકાયદેસર બાંધકામ અંગે લેખિત રીતે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરવામાં આવી હતી. 23/6/2025ના રોજ નિવેદન આપનાર અરજદારની રજૂઆત જિલ્લા કલેક્ટર શ્રીમતી ગાર્ગી જૈને સાંભળી હતી અને નિકાલ આપવાની ખાતરી પણ આપી હતી. ત્યારબાદ મામલતદાર કચેરી તરફથી આપવામાં આવેલા જવાબમાં જણાવ્યું હતું કે સ્થળના માલિકે શરતભંગ કરીને બાંધકામ કરેલ છે. અરજી કરતા અરજદારને 8/5/2025ની તારીખનો શરતભંગનો ઓર્ડર પણ એડવાન્સમાં આપવામાં આવ્યો હતો, જેના પરથી ભ્રષ્ટાચાર ઉઘાડો પડતો જોવા મળે છે કે કોમ્પ્લેક્સમાં થયેલું બાંધકામ સ્પષ્ટ રીતે ગેરકાયદેસર છે અને તંત્રના કેટલાક અધિકારીઓ બિલ્ડર સાથે સંકળાયેલ હોવાનો ગંભીર આક્ષેપ ઉઠી રહ્યો છે. આ ગેરકાયદેસર દબાણ ન હટાવવા માટે લડી રહેલા સ્થાનિક ફરિયાદીએ જણાવ્યું છે કે તેને ધમકીઓ મળી રહી છે, છતાં પણ તે અડીખમ લડત લડી રહ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા જો આ મામલે કાયદેસરના પગલાં લેવામાં આવે, તપાસ કરવામાં આવે, નહીં તો ભૂમાફિયા અને તંત્રના ભ્રષ્ટ અધિકારીઓ સામે કાયદેસર પગલાં લેવાય તેવી માંગ સાથે મુખ્યમંત્રી શ્રી સમક્ષ રૂબરૂ રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. ફરિયાદીએ એટલું પણ ઉમેર્યું છે કે છેલ્લા ઘણા વર્ષોથી એક જ જગ્યાએ રહીને ભ્રષ્ટાચાર આચરતા કેટલાક અધિકારીઓની બદલી માટે પણ રજૂઆત કરાશે. જ્યારે જગ્યા પર 8 દુકાનોની મર્યાદા હતી ત્યારે 62 દુકાનોનું કોમ્પ્લેક્સ કેમ અને કઈ પરમિશન હેઠળ ઊભું થયું? શું પંચાયત અને તાલુકા સ્તરના અધિકારીઓએ બિલ્ડર સાથે મિલીભગત કરી સરકારી જમીનનો દુરુપયોગ કર્યો? શા માટે આજે સુધી આ દબાણ હટાવાયું નથી અને તંત્ર કોના દબાણથી કામ કરી રહ્યું છે તેવા અમારા આક્ષેપો છે. અમે અરજદાર તરીકે તંત્ર સમક્ષ માંગ કરીએ છીએ કે આવી ગેરકાયદેસર બાંધકામ અને ભ્રષ્ટાચાર સામે તત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને પીડિતને ન્યાય મળે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news channel, હંમેશા સત્યની સાથે.